ચિંતા અને તણાવ સિવાય નોમોફોબિયાના અન્ય ઘણા લક્ષણો હોઈ શકે છે. થોડી વાર ફોનથી દૂર રહ્યા પછી પણ શરીર ધ્રૂજવા લાગે છે, પરસેવો થાય છે અને નર્વસ લાગે છે. ક્યારેક હૃદયના ધબકારા પણ અસામાન્ય બની શકે છે. સ્માર્ટફોન આજકાલ આપણા જીવનનો એક મહત્વનો ભાગ બની ગયો છે. દરેક નાના-મોટા કામ માટે આપણે તેના પર નિર્ભર બની રહ્યા છીએ અને સ્થિતિ એવી છે કે એક ક્ષણ માટે પણ ફોનથી દૂર રહેવું મુશ્કેલ બની જાય છે. મોબાઈલ ફોન નજીક ન હોય તો ચિંતા શરૂ થઈ જાય છે અને આ પ્રકારની સમસ્યા હળવાશથી ન લેવી જોઈએ. અને તબીબી નોમોફોબિયા એટલે કે કોઈ મોબાઈલ ફોન ફોબિયા ત્યારે થતો નથી જ્યારે કોઈ વ્યક્તિ ફોનથી દૂર રહેવાને કારણે ડર, ચિંતા અનુભવે છે. કારણ કે તેને ઉચકવા લાગે છે, શ્વાસ લેવામાં ફેરફાર થાય છે અને બીજા લક્ષણો દેખાવા લાગે છે. વિચારતા કોઈ સમસ્યા વિચાર થવાની અને વ્યવહાર કરવાની રીત પર પણ અસર થઈ જાય છે. અને બે હજાર ઓગણીસમાં જર્નલ ઓફ ફેમિલી મેડિસિનમાં પ્રાઇમરી કેરમાં આ લેખ પ્રકાશિત થયો છે, જેમાં કહેવામાં આવ્યું હતું કે નોમોફોબિયાની શરૂઆત પહેલા વ્યક્તિની ચિંતા અને તણાવ જેવી ઘણી માનસિક સ્થિતિઓ વધવા લાગે છે અને ફોનથી દૂર રહેવાથી થતી ચિંતા. અને બે હજાર વીસમાં એક અભ્યાસ હાથ ધરાયો હતો કે તેમાં સંશોધનમાં જાણવા મળ્યું કે સ્માર્ટફોન લગતી મજબૂરીના આ ડિસઓર્ડરમાં અને જન્મ આપી શકે. આ સિવાય આંતરિક સંવેદના પણ કારણ હોઈ શકે છે. આ વ્યક્તિ વિકૃતિ અન્ય લોકો માટે સાથે શેર કરવા સક્ષમ નથી.
આવા જ સમાચાર જોવા માટે અમારી NB GUJARATI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.